તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો જોબ પરથી છૂટી ગયા છે. આ વઘારેલા ખમણ છે અને મને ભાવે ગરમા ગરમ ખમણ તૈયાર.
તો કોઈ જાતનો કઈ મારે એક દી કડક ચોકલેટ ખવાઈ ગયું ને ચાલુ એને સોંટી બહાર વી પડે.
તો અમારી ઘરે આવી ગયા છે મહેમાન અને બેસાડી દીધા છે. હા,
ટાટા, સી you, C you કરજો. બાય.
ખમણ ખાઈને આવ્યા હતા બેસવા. વાગી ગયા છે 5. આરામ કરીને આવી ગયા છે ટેસ્કો. જયદીપ બહાર ઊભો છે, મારી વેટ કરે છે શાક અહીંયા. અને મહેમાન આવી ગયા છે અમારા બર્મિંગહામથી. થઈ ગયા છે તૈયાર જોબ પર જવા માટે. અમારા મહેમાન તો હજી જમે છે, પણ મારે આજ મૂકીને જવું પડે. સૌરભભાઈ અમારે આવી ગયા છે. મહેમાનને તો ઘરે મૂકીને હું નીકળી ગયો. તો પહોંચી ગયા છીએ અમે હિંકલી જોબ પર. અને હવે તો અંદર જ જવું, બીજું શું કરશું આપણે? અંદર અંદર. કેટલા વાગ્યા? ટાઈમ થઈ ગયો છે? 5 મિનિટની વાર છે, એટલે હા, જવું જ પડશે હેન્ડ ઓવર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો જોબ પરથી છૂટી ગયા છીએ. કાલે તમે જોયું, હું લંડનથી ડાયરેક્ટ જોબ પર આવ્યો અને અહીંયા આ છે અમારા સૌરભભાઈની કાર, એ બેસી ગયો છે અંદર. સૌરભભાઈ જોડે હવે હું ઘરે જાઉં છું. કાલે સાંજે તો મારા મમ્મી, મારા પપ્પા નહીં, મારા મમ્મી નહીં, મારા પપ્પા રાધિકાને મને જોબ પર મૂકી ગયા, ડ્રોપ કરી ગયા હતા. અને અત્યારે જાઉં છું પાછો હું સૌરભ સાથે. ખૂબ જ ઠંડુ વાતાવરણ છે, 5 ડિગ્રી તાપમાન છે અને વેધર એમ જોવામાં સારું છે. થોડું થોડું વાદળ છાયું છે, બહુ મસ્ત અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ચાલો તો મળીએ. ઘરે આવીને નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છે રસોડામાં ખાવા માટે. પણ આજે ચા ભાખરી નહીં, આજે બને છે નવીન આઈટમ. નવીન તો નથી, આપણી જૂની પુરાણી દેશી જ છે, પણ સવારમાં ક્યારેક બનતી, ઘરે ક્યારેક બનતી વસ્તુ એટલે ખમણ. આમાં છે ખમણ. જો આ વઘારેલા ખમણ છે અને મને ભાવે કોરા, એટલે મારા માટે બને છે ગરમા ગરમ કોરા ખમણ. બોલો ને યમુના બેન, તમારે કઈ કેવું છે? હે બાપા કે તો થઈ ગયા છે ગરમા ગરમ ખમણ તૈયાર. લે ઉતારો, હાલો.
હા.
હાલો, બે ડીશ સારવાર બનાવી લો.
અને હવે કોણ કરશે?
એને બપોરે અહીંયા ઘડીક ઠરવા મૂકવા પડશે.
મારે એક દી કડક ચોકલેટ ખવાઈ ગયું ને ચાલુ એની આ સોંટી બહાર વી પડે.
તો અમારી ઘરે આવી ગયા છે મહેમાન અને બેસાડી દીધા છે જમવા.
બની ગયા છે ગરમા ગરમ ખમણ.
ગરમા ગરમ ખમણ ખાવા બેસાડી દીધા છે.
તો હાલો ખમણ ખાવા એમ.
ખવાઈ ગયા.
સરસ છે, મસ્ત બન્યા.
મસ્ત બન્યા છે, કણી કણી હોય ને એવા છે.
અમારા મનુ દાદા જયદીપના ખમણ પૂરા થઈ ગયા છે, મારે પીરસવું જોઈએ એવું લાગે છે.
વેચી ગયો, હાલો.
ડબ્બો તોડી નાખજો બેટા, તોડી નાખ ડબ્બો, તોડી નાખ, તોડી નાખ, તોડી નાખ ડબ્બો. હા બસ જોઈએ એમ તોડી જ નાખવાનો આપણે. આજ બહુ ઠંડી છે.
ટાટા કરજો, ટાટા.
ચોકલેટ તો લગભગ લેવાઈ ગઈ છે મારે.
એવું છે.
હા.
ટાટા સી you, C you કરજો.
બાય.
સિયા કહી દે એમના, સિયા કહી દે,
ટાટા કરજો. ટાટા સી you કરજો.
સિયા કરી દે, સિયા.
લે. કેવી દાંત કાઢે.
એ આવજો, પાછા આવજો, બેહવા આવો એકવાર. હા.
સી you કરજો.
કૃષ્ણ નિકુલ તો ગયા ખમણ ખાઈને આવ્યા હતા બેસવા, અને મનુ દાદા હજી મારા પપ્પા એ હવાણી કરે છે, તે નીચે બેઠા છે. આપણે આવી ગયા છીએ ઉપર આરામ કરવા માટે, કેમ કે હજુ આજે નાઇટ છે, જોબ પર જવાનું છે. સાંજે 8 વાગ્યાની જોબ છે એટલે 7:15 નીકળશું, હિંકલી જવાનું છે એટલે. તો અત્યારે થોડો આરામ કરી લઈએ. અને હા, હજુ સાંજે મહેમાન આવે છે એક બર્મિંગહામથી. અમારે કંઈ ભાણિયાભાઈ થાય છે, ખબર નહીં, મારા પપ્પાને એક્ઝેક્ટલી પૂછવું પડે મારે, પણ એ પછી સાંજે પૂછી લેશું આવે ત્યારે. તો એ 4-5 વાગ્યા આસપાસ આવશે I think. તો ત્યાં સુધી હું રેસ્ટ કરી લઉં, આરામ કરી લઉં, મળીએ આપણે સાંજના. વાગી ગયા છે 5, આરામ કરીને આવી ગયા છે નીચે. નોટંકી સાલા જો બેહી ગઈ, જો તમારી સામે બેહી ગઈ. હોય એમ પીવાનું હોય, હરખી બે, હરખી બે આપો હાલ, હરખી બે એટલે આપો. હા હા હા, હરખી પલોઠી વાળીને બેહી જા. આમ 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 હામે ફરીને બેહી જા, હામું ફરીને, હામું ફરીને બેહી જા. હા બસ જોઈએ આમ. હાલ આપું હો. જોઈ બેહી ગઈ ને તમારી સામે આવીને, જેવા ખાવા બેહી એટલે આવીને બેહી જાય. આપો આપો.
ખાટીશ થયો તો
ખાવાને આપ્યું ને તો હકની બેઠી છે. તો જવા નીકળ્યા છીએ ટેસ્કો. જયદીપ બહાર ઊભો છે, મારી વેઇટ કરે છે. અને ફૂલ ફૂલ ઠંડી છે. કેટલું વેધર છે એ જોતા ભૂલાઈ ગયું છે. બહુ બહુ જ ઠંડી છે. 5:30 જેવું થયું છે, પણ અંધારું જોવો તમે, પૂરેપૂરું થઈ ગયું છે 5:30 વાગ્યામાં. જબરદસ્ત એમ લાગે રાતના 10 વાગી ગયા છે, કોઈ આટાય નથી મારતા. વાગી ગયા છે 7 અહીંયા અને મહેમાન આવી ગયા છે અમારા બર્મિંગહામથી. તો એમ ભાણિયાભાઈ
પાણીયા ભાઈ છે. પાણીઓ છે ને, તારા બેન નો પાણીઓ થાય છે.
બેસી ગયા છીએ અમે જમવા. મારે પાસે છે જોબ આજે, તો મહેમાનને વહેલા બિહાર દીધા છે આજે. જો
મહેમાનને વહેલું જવાનું છે.
<laughs> મહેમાનની જોબ છે. આ અમારે પ્રીતભાઈ છે બર્મિંગહામથી, બંને જણા, અને આ એમના મિત્ર છે.
મને નહીં ખાવી પડે. તે કીધું 1 મિનિટ, મેં એટલે મૂકી 1 મિનિટ.
પપ્પા, શું થાય છે પ્રીત?
મેં એટલે જ તને પૂછી.
આપણે
રીત તારે પાણીઓ થાય, શું થાય બેન નો?
એમ નહીં, તારા પપ્પાનો ફઈના ભાણિયા, એની છોકરીનો ભાણિયો
એ આખું કયો એમ કે છે.
એમ કે છે.
થોડુંક લાંબુ છે અને અટપટું છે. મારા પપ્પાના બેનના ભાણિયા ને એની છોકરીનો ભાણિયો, બરાબર ને?
તારે ખાલી ખાવા જ મળશે. હું નથી ખાવાનો, હું નથી ખાવાનો.
એના ફઈના ભાણિયા.
અરે બધાયને આપી દે, બધાયને. તમે નિરાંત રાખો તમે.
બબે દે ને એટલે ગરમ રે.
હા, તો બની જ ગઈ છે.
ઠીક તો રહી રે. એ ઓય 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 ઓય.
થઈ ગયા છીએ તૈયાર જોબ પર જવા માટે. અમારા મહેમાન તો હજી જમે છે, પણ મારે આજ મૂકીને જવું પડે છે. મારે આજ મહેમાનને મૂકીને જવું પડે છે જોબ પર, કેમ કે થઈ ગયો છે ટાઈમ હવે.
નથી, તમારે ઘેરે કરવાનું જ હોય. નહીં નહીં, રહેવા દે, રહેવા દે. નહીં, નહીં, કાંઈ નથી કરતી, હું બેઠી છું.
મહેમાનને જમાડ્યું છે બ્રેડ પીઝા.
તું ભાઈ જા, જા તમ તારે છે ને. આમ જો તમે એકલા રહેતા હો બધાને, એટલે હું કોઈ ગમે એ આવે ને એમને નાશ પાડું, હું કરી નાખે.
સૌરભભાઈ અમારે આવી ગયા છે. મહેમાનને તો ઘરે મૂકીને હું નીકળી ગયો. આજ એવું બન્યું છે અમારે કે મહેમાને મને વિદાય આપી છે, નકર અમે મહેમાનને વિદાય આપતા હોય. જનરલ એવું જ હોય, બધા ઘરધણી મહેમાનને વિદાય આપતા હોય, પણ આજે મહેમાને મને વિદાય આપી છે. મારે જોબનો ટાઈમ થઈ ગયો હતો. સૌરભભાઈ અમારે આવી ગયો હતો બહાર મને પિકઅપ કરવા માટે, અને નીકળી ગયા છે જોબ જવા.
તો પહોંચી ગયા છીએ અમે હિંકલી જોબ પર, અને હવે તો અંદર જ જવું, બીજું શું કરશું આપણે?
અંદર અંદર.
કેટલા વાગ્યા? ટાઈમ થઈ ગયો છે?
5 મિનિટની વાર છે.
5 મિનિટની વાર છે, એટલે હા, જવું જ પડશે, હેન્ડઓવર લેવાનું દેવાનું બધી. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.